Part two. મને ડર હતો કે વૃદ્ધ માણસ કોઈક રીતે પોતાના માતાપિતાના અધિકારનો દાવો કરવા માટે મક્કમ હશે. હું ચૂપ રહ્યો, પણ તેની ધમકીઓ ચાલુ રહી. ખુશીથી કે દુઃખની વાત, જ્યારે મને ખબર પડી કે મારા પિતા ટેકનિકલ માધ્યમિક શાળામાં કોઈ પ્રગતિ કરી રહ્યા નથી, ત્યારે મને લાગ્યું કે હું તેમને મારા સપનામાં ખુશીથી જીવવા દઈશ. મને ખબર નથી કે હું સાચો હતો કે નહીં. હકીકતમાં, તે સ્પષ્ટ હતું કે હું શાળામાં કોઈ પ્રગતિ કરી રહ્યો નથી. મેં ફક્ત એવા વિષયોનો અભ્યાસ કર્યો જે મને રસ ધરાવતા હતા, ખાસ કરીને જે મને લાગતું હતું કે તે મારા ભવિષ્યમાં કલાકાર તરીકે ઉપયોગી થશે. મેં એવા વિષયોને સંપૂર્ણપણે છોડી દીધા જે બિનમહત્વપૂર્ણ અથવા અયોગ્ય હતા. મારા શાળાના રિપોર્ટ કાર્ડ હંમેશા વિષય અને મારી રુચિઓના આધારે મિશ્રિત હતા. એક કોલમમાં મારા ગ્રેડ ખૂબ સારા અથવા ઉત્તમ તરીકે સૂચિબદ્ધ હતા. બીજા કોલમમાં તેમને સરેરાશ અથવા સરેરાશથી નીચે તરીકે સૂચિબદ્ધ કરવામાં આવ્યા હતા. મારા સૌથી મજબૂત વિષયો ભૂગોળ અને સામાન્ય ઇતિહાસ હતા. આ મારા મનપસંદ હતા અને મેં તેમને શીખવ્યું. પાછળ જોતા અને આ અનુભવના પરિણામોનું મૂલ્યાંકન કરવાનો પ્રયાસ કરતા, બે સૌથી મહત્વપૂર્ણ બાબતો ધ્યાનમાં આવે છે. પ્રથમ, હું રાષ્ટ્રવાદી બન્યો. બીજું, મેં ઇતિહાસને સમજવાનું અને તેની કદર કરવાનું શીખ્યા. જૂનું ઓસ્ટ્રિયા એક બહુવંશીય દેશ હતું. ઓછામાં ઓછું તે સમયે, જર્મન સામ્રાજ્યના નાગરિકો આવા રાષ્ટ્રના રોજિંદા જીવનમાં આનું મહત્વ સમજી શક્યા ન હતા. ફ્રાન્કો-પ્રુશિયન યુદ્ધમાં ફ્રાન્કો-પ્રુશિયન સૈન્યના વિજયી વિજય પછી, રીકની અંદરના જર્મનો તેની બહારના લોકોથી વધુને વધુ અલગ થઈ ગયા. અન્ય જર્મનોની ખરેખર કદર કરવા અસમર્થ અથવા અનિચ્છા ધરાવતા હતા. રીકની અંદરના જર્મનો એ સમજવામાં નિષ્ફળ ગયા કે બાવન મિલિયન લોકોનું રાષ્ટ્ર ઓસ્ટ્રિયન જર્મનોને એક અનન્ય ઓળખ આપી શકતું નથી સિવાય કે તેઓ શ્રેષ્ઠ વંશીય જૂથના હોય. ઓસ્ટ્રિયા એક જર્મન રાષ્ટ્ર છે તે વિચાર જર્મનીમાંથી જ ઉદ્ભવ્યો હતો, જો કે આ વિચાર સંપૂર્ણપણે ખોટો હતો. આ વિનાશક પરિણામો સાથેની ભૂલ હતી. જો કે, તેણે પૂર્વ જર્મન ક્ષેત્રમાં દસ મિલિયન જર્મનોના પાત્રને પણ આશ્ચર્યજનક રીતે પ્રગટ કર્યું. નોંધ ત્રણ. રીકમાં થોડા જર્મનો જર્મન ભાષા, જર્મન શાળાઓ અને જર્મન પાત્રને જાળવવા માટે પૂર્વ જર્મનોના મુશ્કેલ, દૈનિક સંઘર્ષોને સમજી શક્યા. આજે, એક દુઃખદ પરિણામ આપણા લાખો પ્રિયજનોને રીકથી અલગ કરી દીધા છે, જેના કારણે તેઓ વિદેશીઓના શાસન હેઠળ રહેવા મજબૂર થયા છે. જેમ જેમ તેઓ એક સામાન્ય ઘરનું સ્વપ્ન જોતા હતા અને ઓછામાં ઓછા તેમની માતૃભાષાનો ઉપયોગ કરવાના પવિત્ર અધિકાર માટે લડતા હતા, હવે મોટાભાગના જર્મનો તેમના રાષ્ટ્રીય વારસા માટે લડવાનો અર્થ સમજે છે. આમ, અંતે, જે લોકો જૂના ઉપવાસોનું પાલન કરતા હતા અને જર્મન ભાવનાની મહાનતા પર આધાર રાખતા હતા, તેઓએ સદીઓ સુધી પૂર્વમાં સામ્રાજ્યનો બચાવ કર્યો અને ગેરિલા યુદ્ધ દ્વારા જર્મન ભાષી સરહદોને મજબૂત રીતે પકડી રાખી. પરંતુ જર્મન સામ્રાજ્ય પોતાના લોહી અને પરસેવા કરતાં વસાહતીકરણમાં વધુ રસ ધરાવતું હતું. જૂના ઓસ્ટ્રિયામાં બધા સંઘર્ષોની જેમ, ભાષા સંઘર્ષ દરેક જગ્યાએ હતો. તે સમયે ત્રણ પ્રકારના લોકો હતા: લડવૈયાઓ, દિવાલ બનાવનારાઓ અને દેશદ્રોહી. આ તપાસ શાળાઓમાં શરૂ થઈ ગઈ હતી. નોંધપાત્ર રીતે, ભાષા સંઘર્ષ શાળાઓની આસપાસ સૌથી તીવ્ર હતો. તે કિન્ડરગાર્ટનમાં હતું જ્યાં આગામી પેઢીના શિક્ષણના બીજ વાવવામાં આવ્યા હતા અને પાણી આપવામાં આવ્યું હતું. આ યુદ્ધનો વ્યૂહાત્મક ધ્યેય બાળકોને જીતવાનો હતો અને તેમને પહેલો આહ્વાન હતો. જર્મન બાળક, ભૂલશો નહીં કે તમે જર્મન છો. નાની છોકરી, યાદ રાખો, એક દિવસ તમારી માતા પણ જર્મન હશે. બાળ મનોવિજ્ઞાનની સહેજ પણ સમજ ધરાવનાર કોઈપણ વ્યક્તિ સમજી શકશે કે યુવાનો આવા આહ્વાનનો આટલો બધો જવાબ કેમ આપે છે. તેઓ ઘણીવાર પોતાની રીતે, પોતાના શસ્ત્રોથી લડતા હતા. તેઓ બિન જર્મન ગીતો ગાવાનો ઇનકાર કરતા હતા. તેઓ બાળકોને જર્મન માન્યતાઓથી દૂર રાખવાનો જેટલો વધુ પ્રયાસ કરતા હતા, તેટલું જ તેઓ તેમના જર્મન નાયકોના ગુણગાન ગાતા હતા. તેઓ ખોરાક ખરીદવા અને પુખ્ત વયના લોકોના યુદ્ધ છાતી માટે બચત કરવામાં વ્યસ્ત રહેતા હતા. તેઓ બિન જર્મન શિક્ષકોના ભાષણો ધ્યાનથી સાંભળતા હતા અને સર્વાનુમતે તેમનો વિરોધ કરતા હતા. તેઓ એવા પ્રતીકો પહેરતા હતા જે તેમના સંબંધીઓને પહેરવાની મનાઈ હતી અને સજા અથવા શારીરિક સજા ભોગવવામાં આનંદ માણતા હતા. તેઓ તે વિશ્વાસનું પ્રતીક હતા જેમાંથી પુખ્ત વયના લોકો શીખી શકે છે. વિચારો. આમ, પ્રમાણમાં નાની ઉંમરે, મેં જૂના ઓસ્ટ્રિયન રાષ્ટ્રવાદીઓમાં સંઘર્ષમાં ભાગ લીધો. દક્ષિણમાં જર્મન લીગ અને સ્કૂલ યુનિયનની બેઠકોમાં, અમે અમારી નિષ્ઠા દર્શાવવા માટે કોર્નફ્લાવર વાદળી, કાળો, લાલ અને સોનેરી રંગ પહેરતા હતા. અમે એકબીજાને નરક થી અભિવાદન કર્યું. ચેતવણીઓ અને દંડ છતાં, અમે ઓસ્ટ્રિયન રાષ્ટ્રગીતને બદલે અમારું પોતાનું ગીત, ડચ ઉબેર અલાસ ગાયું. આ રીતે યુવાનો રાજકીય રીતે શિક્ષિત હતા, એવા યુગમાં જ્યારે કહેવાતા રાષ્ટ્ર રાજ્યોમાં તેમની ભાષા ઉપરાંત રાષ્ટ્રીય ચેતનાનો અભાવ હતો. અલબત્ત, હું દંભી નથી. હું ટૂંક સમયમાં એક કટ્ટરપંથી જર્મન રાષ્ટ્રવાદી બની ગયો, જેનો અર્થ આજે જે પક્ષપાતી અર્થ સાથે સંકળાયેલ છે તેનાથી તદ્દન અલગ છે. મારો ઉછેર નાનપણથી જ રાષ્ટ્રવાદી વિચારધારા પર થયો હતો. પંદર વર્ષની ઉંમર સુધીમાં, હું લોકપ્રિય અભિપ્રાયના આધારે વારસાગત દેશભક્તિ અને રાષ્ટ્રવાદ વચ્ચેનો તફાવત સમજી ગયો અને હું સ્પષ્ટપણે લોકપ્રિય અભિપ્રાય તરફ ઝુકાવ્યો.
હેબ્સબર્ગ્સે ક્યારેય રાજાશાહી હેઠળની સ્થાનિક પરિસ્થિતિની તપાસ કરવાની તસદી લીધી ન હતી અને તેથી તેઓ આ ઈચ્છાને સંપૂર્ણપણે સમજી શક્યા ન હતા. ઇતિહાસના વર્ગો, ખાસ કરીને ઓસ્ટ્રિયન ઇતિહાસ, ભાગ્યે જ શીખવવામાં આવતા હતા, તેથી ઓસ્ટ્રિયન શાળાઓમાં ફક્ત વિશ્વ ઇતિહાસ શીખવવામાં આવતો હતો. આ દેશનું ભવિષ્ય સમગ્ર જર્મનીના અસ્તિત્વ અને વિકાસ સાથે જોડાયેલું હતું, તેથી ઇતિહાસને જર્મન અને ઓસ્ટ્રિયન ઇતિહાસમાં વિભાજિત કરવું લગભગ અશક્ય હતું. હકીકતમાં, જર્મન ઇતિહાસનું આ વિભાજન જર્મન રાષ્ટ્રના બે રાજ્યોમાં વિભાજન સાથે શરૂ થયું હતું. શાહી સાર્વભૌમત્વનું જૂનું પ્રતીક, નોંધ ચાર, જે આજે પણ વિયેનામાં ઊભું છે તે સ્થાયી એકતાની દૃશ્યમાન ગેરંટી નથી, પરંતુ એક જાદુઈ સ્મારક છે. ઓગણીસો અઢારમાં હેબ્સબર્ગ રાજવંશના પતન પછી, ઓસ્ટ્રિયન જર્મનોએ સ્વાભાવિક રીતે તેમના જર્મન વતન સાથે પુનઃમિલનની માંગ કરી. આ સમગ્ર લોકોની અંદર એકીકૃત ઈચ્છાનો અવાજ હતો, તેમના પૂર્વજોના અવિસ્મરણીય વતન પાછા ફરવાની ઝંખના. પરંતુ આ સામાન્ય ઈચ્છાને ફક્ત ઓસ્ટ્રિયન જર્મનોને મળેલા ઐતિહાસિક શિક્ષણ દ્વારા સમજાવી શકાતી નથી. તેનો એક અનંત સ્ત્રોત છે. ખાસ કરીને વિચલિત અને ભૂલી ગયેલા સમયમાં, તેનો શાંત અવાજ આપણને ભૂતકાળની યાદ અપાવે છે અને લોકોને વર્તમાનના સુખથી આગળ જોવા અને નવા ભવિષ્યની રાહ જોવા માટે પ્રોત્સાહિત કરે છે. માધ્યમિક શાળાઓમાં કહેવાતા સામાન્ય ઇતિહાસ શિક્ષણ અસંતોષકારક છે. કેટલાક શિક્ષકો માને છે કે ઇતિહાસ શિક્ષણનો હેતુ ચોક્કસ તારીખો અને તથ્યો યાદ રાખવાનો નથી. વિદ્યાર્થીઓને યુદ્ધોની ચોક્કસ તારીખો, માર્શલ્સ અને અન્ય વ્યક્તિઓના જન્મદિવસો અથવા તેમના પિતાનો તાજ રાજાના કપાળ પર ક્યારે મૂકવામાં આવ્યો હતો તેમાં રસ નથી, અથવા ઓછામાં ઓછું બિલકુલ નહીં. આ વિષયો સ્પષ્ટપણે બિનમહત્વપૂર્ણ છે. ઐતિહાસિક અભ્યાસનો અર્થ આપણે ઐતિહાસિક ઘટનાઓ તરીકે જે પરિણામો માનીએ છીએ તેની પાછળના પ્રેરક દળોને શોધવા અને શોધવામાં રહેલો છે. વાંચન અને શીખવાની કળા મહત્વપૂર્ણ શું છે તે યાદ રાખવામાં અને બિનમહત્વપૂર્ણ શું છે તે ભૂલી જવાની છે. મારું આખું ભવિષ્ય ઇતિહાસના પ્રોફેસરની સૂઝ દ્વારા ઘડાયું હતું જેમણે શિક્ષણ અને પરીક્ષાઓમાં આ અભિગમ કેવી રીતે લાગુ કરવો તે શીખ્યા હતા. તે પ્રોફેસર લિન્ઝ જિમ્નેશિયમના ડો. લિયોપોલ્ડ બોશ હતા. તેઓ એક અપવાદરૂપે પ્રતિભાશાળી ઇતિહાસ શિક્ષક હતા. એક દૃઢ સ્વભાવના છતાં દયાળુ, તેઓ એક મનમોહક વક્તા હતા જેમણે પોતાના ઉત્સાહથી આપણને પ્રેરણા આપી. આજે પણ, હું આ આદરણીય માણસ વિશે યાદ કર્યા વગર રહી શકતો નથી, જેમના ઇતિહાસના જુસ્સાદાર પુનરાવર્તનો વર્તમાનને સંપૂર્ણપણે ભૂંસી નાખે છે અને આપણને સમયમાં પાછા લઈ જાય છે. તેમણે ભૂતકાળની સ્મૃતિને જીવંત કરી, જાણે સહસ્ત્રાબ્દીના ધુમ્મસમાંથી. તેમના પ્રવચનો સાંભળીને અમને હૃદયમાં પ્રેરણા મળી, ક્યારેક તો આંસુ પણ આવી ગયા.
એ જોઈને દિલાસો મળ્યો કે આ પ્રોફેસરે ભૂતકાળને સમકાલીન ઉદાહરણોથી સમજાવ્યો જ નહીં પણ વર્તમાનની સેવા કરવા માટે ભૂતકાળમાંથી પાઠ કેવી રીતે ખેંચવા તે પણ સમજ્યા. તે સમયે આપણને પરેશાન કરતી બધી દૈનિક સમસ્યાઓ તેઓ સમજી શક્યા. તેમણે રાષ્ટ્રીય સન્માનની ભાવના પર સતત ભાર મૂકીને આપણી રાષ્ટ્રીય લાગણીઓને અપીલ કરી. આ રીતે, તેમણે વ્યવસ્થા જાળવી રાખી અને અન્ય કોઈપણ માધ્યમ કરતાં વધુ અસરકારક રીતે આપણું ધ્યાન ખેંચ્યું. આ પ્રોફેસરને કારણે ઇતિહાસ મારો પ્રિય વિષય બન્યો. હકીકતમાં, પ્રોફેસરની મૌન મંજૂરી વિના પણ હું એક યુવાન બળવાખોર હોત. પરંતુ આવા શિક્ષક હેઠળ જર્મન ઇતિહાસનો અભ્યાસ કોણ કરી શકે અને જર્મન રાષ્ટ્રના ભાગ્ય પર આટલી વિનાશક અસર કરનારા શાસકોનો દુશ્મન ન બની શકે? છેવટે, આપણે હેબ્સબર્ગ રાજવંશના વફાદાર નાગરિકો કેવી રીતે બની શકીએ, જેમના ભૂતકાળ અને વર્તમાન કાર્યોએ પોતાના સ્વાર્થી લાભ માટે જર્મન લોકોના હિતોને દગો આપવાની તૈયારી દર્શાવી હતી? શું આપણે યુવાનો સમજી શક્યા ન હતા કે હેબ્સબર્ગ રાજવંશ આપણને પસંદ કરતો ન હતો અને ક્યારેય નહીં કરે? અમારા રોજિંદા અનુભવોએ પુષ્ટિ આપી કે ઇતિહાસે હેબ્સબર્ગ રાજવંશના માર્ગ વિશે આપણને શું શીખવ્યું. વિદેશી ઝેરે ઉત્તર અને દક્ષિણમાં આપણા લોકોના શરીરને ખાઈ લીધા, કારણ કે વિયેના ધીમે ધીમે એક બિન જર્મન શહેર બન્યું. શાહી પરિવાર એ ચેક લોકોના હિતોનું રક્ષણ કરવાની દરેક તક ઝડપી લીધી. વાસ્તવમાં, શાશ્વત ન્યાયના હાથ અને વેરના અદમ્ય હાથે ઓસ્ટ્રિયા જર્મનીના નશ્વર દુશ્મન, આર્કડ્યુક ફ્રાન્ઝ ફર્ડિનાન્ડનો પોતાની ગોળીઓથી નાશ કર્યો. તે આ ચળવળના મુખ્ય ઉશ્કેરણી કરનાર હતા, જે ઓસ્ટ્રિયાને સ્લેવિક રાષ્ટ્રમાં રૂપાંતરિત કરવા માટે ઉપરથી નીચે સુધી સમર્પિત હતા. જર્મન લોકોએ ભારે બોજ વહન કર્યો. તેઓએ વિશાળ સંપત્તિ અને લોહીનું બલિદાન આપ્યું. પરંતુ કોઈપણ સમજદાર આંખ જોઈ શકે છે કે તે બધું નિરર્થક હતું. જર્મની સાથેના જોડાણ દ્વારા સમગ્ર વ્યવસ્થા નૈતિક રીતે ગેરંટીકૃત છે તેવી લાગણી આપણામાં એટલી ઊંડે સુધી ઘર કરી ગઈ હતી કે જર્મનીના ધીમા વિઘટનને જૂના ઓસ્ટ્રિયન રાજાશાહીએ કંઈક અંશે સ્વીકાર્યું હોય તેવું લાગ્યું. ઓસ્ટ્રિયા હજુ પણ એક જર્મન રાષ્ટ્ર છે તેવું જાહેર જનતાને સમજાવવાના હેબ્સબર્ગના પ્રયાસોએ સામ્રાજ્ય પ્રત્યે નફરતને વધુ તીવ્ર બનાવી દીધી અને બળવો અને તિરસ્કારની ભાવનાને સળગાવી દીધી. પરંતુ જર્મન સામ્રાજ્યમાં તે સમયના શાસકો તેનું મહત્વ સમજવામાં નિષ્ફળ ગયા. તેઓ એક શબ પર આંધળા થઈને ઊભા રહ્યા અને વિચાર્યું કે તેઓ ક્ષયના સંકેતોમાં નવી તાકાતના સંકેતો જુએ છે. યુવાન જર્મન સામ્રાજ્ય અને વિશ્વાસઘાત ઓસ્ટ્રિયન સરકાર વચ્ચેના કમનસીબ જોડાણે પ્રથમ વિશ્વ યુદ્ધ અને તેના અંતિમ પતનના બીજ વાવ્યા.
આ પુસ્તકના આગામી પ્રકરણોમાં હું આ મુદ્દામાં વધુ ઊંડાણપૂર્વક જઈશ. મારી યુવાનીમાં પણ હું કેટલાક એવા નિષ્કર્ષ પર પહોંચ્યો હતો જેને મેં ક્યારેય છોડ્યો નહીં. સમય જતાં આ નિષ્કર્ષ વધુને વધુ મજબૂત બનતા ગયા. તે હતા, ઓસ્ટ્રિયન સામ્રાજ્યનો વિનાશ જર્મનીના બચાવ માટે પૂર્વશરત હતી, રાષ્ટ્રીય ભાવના અને રાજવંશીય દેશભક્તિ અસંગત ન હતી અને, સૌથી અગત્યનું, હેબ્સબર્ગ રાજવંશ જર્મન રાષ્ટ્ર માટે દુર્ભાગ્ય લાવવાનું નક્કી હતું. આ માન્યતાએ મને જર્મન અને ઓસ્ટ્રિયન રાજવંશો પ્રત્યે ઊંડો પ્રેમ અને ઓસ્ટ્રિયન સરકાર પ્રત્યે ઊંડો અણગમો આપ્યો. શાળાના ઇતિહાસના અભ્યાસમાં મેં જે ઐતિહાસિક માનસિકતા કેળવી હતી તે ક્યારેય ઝાંખી પડી નથી. વિશ્વ ઇતિહાસ સમકાલીન ઐતિહાસિક ઘટનાઓ, એટલે કે રાજકારણને સમજવાનો અખૂટ સ્ત્રોત બની ગયો છે. તેથી મેં રાજકારણનો અભ્યાસ નહોતો કર્યો, પરંતુ મેં તેને મને શીખવા પણ દીધો નહીં. રાજકીય રીતે હું એક પ્રાથમિક ક્રાંતિકારી હતો, પરંતુ કલાત્મક રીતે હું નહોતો. તે સમયે ઉચ્ચ ઓસ્ટ્રિયાની રાજધાનીમાં એક નોંધપાત્ર નાટક ભજવાઈ રહ્યું હતું. મેં તેમાં લગભગ દરેક નાટક વાંચ્યું હતું. બાર વર્ષની ઉંમરે મેં વિલિયમ ટેલનું પ્રદર્શન જોયું. તે મારો પહેલો નાટ્ય અનુભવ હતો. થોડા મહિના પછી મેં મારો પહેલો ઓપેરા લોહેનગ્રીન જોયો. હું તરત જ મોહિત થઈ ગયો. હું આ બૈરુત માસ્ટર માટે મારા યુવા ઉત્સાહને વ્યક્ત કરી શકતો નથી. તેમના ઓપેરાઓએ મને વારંવાર મોહિત કર્યા. આ પ્રાંતીય શહેરમાં આ નમ્ર ઇમારતોએ મારા માટે માર્ગ મોકળો કર્યો અને પછીથી મને તેમના ભવ્ય કાર્યોની પ્રશંસા કરવામાં મદદ કરી. જો કે, આ બધાએ મારા પિતાના પસંદ કરેલા વ્યવસાય પ્રત્યે ઊંડો રોષ પેદા કર્યો. આ રોષ મારી યુવાનીમાં મેં અનુભવેલી મુશ્કેલીઓથી વધુ ઊંડો થયો, મને ઊંડો ઘાયલ કર્યો. મને ધીમે ધીમે ખાતરી થઈ ગઈ કે સિવિલ સેવક તરીકેની કારકિર્દી મને ક્યારેય ખુશી નહીં આપે. હાઈ સ્કૂલમાંથી સ્નાતક થયા પછી મારી પેઇન્ટિંગ પ્રતિભાને ઓળખવામાં આવી અને સ્વીકારવામાં આવી અને મારો સંકલ્પ મજબૂત બન્યો. કોઈ આરોપ કે ધમકીઓ તેને બદલી શકતી નથી. હું એક કલાકાર બનવા માંગતો હતો અને વિશ્વની કોઈ પણ શક્તિ મને સિવિલ સર્વિસ કારકિર્દીમાં દબાણ કરી શકતી નથી. મારી વર્તમાન પરિસ્થિતિનું એકમાત્ર અનોખું પાસું એ હતું કે જેમ જેમ હું મોટો થતો ગયો તેમ તેમ સ્થાપત્યમાં મારી રુચિ વધતી ગઈ. મેં તેને મારી પેઇન્ટિંગ પ્રતિભાની કુદરતી પ્રગતિ તરીકે જોયું અને મારા સુધારેલા કલાત્મક સ્વાદ માટે ગુપ્ત રીતે મારી જાતને અભિનંદન આપ્યા. મેં ક્યારેય કલ્પના પણ નહોતી કરી કે એક દિવસ પરિસ્થિતિ આટલી અલગ હશે.
મારી કારકિર્દીની પસંદગી મારી અપેક્ષા કરતાં વહેલા આવી. જ્યારે હું તેર વર્ષનો હતો, ત્યારે મારા પિતા અચાનક ગુજરી ગયા. તેઓ હજુ પણ સ્વસ્થ હતા, પરંતુ એક સ્ટ્રોકએ પીડારહિત રીતે તેમનો જીવ લઈ લીધો, જેનાથી અમે બધા ઊંડા શોકમાં ડૂબી ગયા. તેમની સૌથી મોટી ઈચ્છા તેમના પુત્રને આગળ વધવામાં મદદ કરવાની અને ભવિષ્યની મુશ્કેલીઓથી મને બચાવવાની હતી. પરંતુ તેમના માટે આ બધી ઈચ્છાઓ અધૂરી રહી. છતાં, અજાણતાં, તેમણે એવા ભવિષ્યનો પાયો નાખ્યો હતો જેની અમારામાંથી કોઈએ ક્યારેય કલ્પના પણ નહોતી કરી. શરૂઆતમાં, કંઈ બદલાયું હોય તેવું લાગતું ન હતું. મારી માતાને લાગ્યું કે મારા પિતાની ઈચ્છા અનુસાર મારું શિક્ષણ ચાલુ રાખવું એ તેમની ફરજ છે, સિવિલ સર્વિસમાં જોડાવું. આનાથી ગમે તેટલો ખર્ચ થાય, સિવિલ સેવક બનવાનો મારો નિર્ણય મજબૂત થયો. હું માધ્યમિક શાળાના અભ્યાસક્રમ અને શિક્ષણ પદ્ધતિઓ પ્રત્યે સંપૂર્ણપણે ઉદાસીન હતો. તેઓ મારા આદર્શોથી ઘણા ઓછા પડી ગયા. પછી, અચાનક થયેલી બીમારીએ મારું જીવન બચાવી લીધું. થોડા અઠવાડિયામાં, તેણે મારું ભાગ્ય સીલ કરી દીધું અને લાંબા સમયથી ચાલતા કૌટુંબિક ઝઘડાનો અંત લાવ્યો. મારા ફેફસાને કારણે ડોક્ટરોએ મારી માતાને ઓફિસ સંબંધિત નોકરીમાં સ્વિચ ન કરવાની કડક સલાહ આપી. તેમણે મને ઓછામાં ઓછા એક વર્ષ સુધી ઔપચારિક શાળાથી દૂર રાખ્યો. હું જે ગુપ્ત રીતે ઈચ્છતો હતો તે અચાનક વાસ્તવિકતા બની ગયું. મારી માંદગીને કારણે, મારી માતા મને નિયમિત શાળા છોડીને જુનિયર કોલેજમાં જવા દેવા સંમત થઈ.